મહ્યાવંશી સમાજના ઈષ્ટદેવ શ્રી હરિબાબા ગોસાઈ મઠ મહેમા ખાતે વૃક્ષારોપણ કરી ત્રીજી સાલગીરાની અનોખી રીતે ઉજવણી કરી ગત રોજ શ્રી હરિબાબા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસ નિમિત્તે ગ્રુપની તૃતીય સાલગીરાની ઉજવણી શ્રી હરિબાબા સેવક સંઘ ગ્રુપ ગુજરાતના સદસ્યો વડીલો ભાઈઓ બહેનો યુવાનો મિત્રો તથા બાળકો દ્વારા હર્ષોલ્લાસથી સદગુરુ શ્રી હરિબાબા ગોસાઈ મંદિર મઠ મઠમહેગામ મુકામે મંદિરે દર્શન કરી વૃક્ષારોપણ કરી તથા ભજન કીર્તન કરી ઉજવણી કરવામાં આવી હતી શ્રી હરિબાબા સેવક સંઘ ગ્રુપ ગુજરાતનો આગામી કાર્યક્રમ ત્રેવીસ નવેમ્બર બે હજાર હજાર ચોવીસ ના રોજ એકાવન હિંડોળાના સામૂહિક મહાનિવેદનનું આયોજન સદગુરુ શ્રી બાવા ગોસાઈ મંદિર મઠ મહેગામ મુકામે રાખેલ છે પ્રશાંત પટેલ એ બી ફોર્ટી ન્યૂઝ બારડોલી